નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરવાના છે જે કંપનીએ પરિણામ તો જાહેર કર્યા છે, સાથે સાથે રોકાણકારોને ડબલ ફાયદો પણ કરાવ્યો છે. તો આ કઈ કંપની છે અને કંપનીના પરિણામ કેવા આવ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ UTI asset management company એટલે કે એએમસી એ ગયા કારોબારી વર્ષના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કરી દીધા છે. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં નફા અને કમાણીના આંકડાની જાણકારી આપી છે. એટલે કે કંપની છે UTI asset management અને કંપનીએ ક્વાર્ટર ચારના પરિણામો જાહેર કર્યા છે. કંપનીએ ફાઇલિંગમાં રોકાણકારોને ભેટ આપતા ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીએ ફાઇલિંગમાં જણાવ્યું કે માર્ચ ક્વાર્ટરમાં ચોખ્ખો નફો ઘટીને એકસો ચોવીસ કરોડ રૂપિયા રહ્યો છે. ગયા વર્ષના ક્વાર્ટરમાં એકસો અઠ્ઠા એકસો ને એકાવન કરોડ રૂપિયાનો હતો. એટલે કે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડની ભેટ આપી છે અને કંપનીના માર્ચ ક્વાર્ટરનો નફો ઘટીને એકસો એકાવન કરોડથી ઘટી એકસો ચોવીસ કરોડ રૂપિયા થયો છે. કંપનીની કમાણીની વાત કરીએ તો આમાં પણ ઘટાડો નોંધાયો છે. કંપનીની કમાણી ત્રણસો સત્યાવીસ કરોડથી ઘટી ત્રણસો ને સત્તર કરોડ રૂપિયા નોંધવામાં આવી છે. પછી ડિવિડન્ડ વિશે વાત કરીએ તો રોકાણકારોને કંપનીએ બાવીસ રૂપિયા પ્રતિ શેરનું સ્પેશિયલ ડિવિડન્ડ અને છવ્વીસ રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે. એટલે બાવીસ રૂપિયા અને છવ્વીસ એમ ટોટલ અઠ્ઠા અડતાલીસ રૂપિયાનું ડિવિડન્ડ કંપની આપવાની છે રોકાણકારોને. UTI asset management limited કંપનીના શેર સોમવારે છ રૂપિયા પિસ્તાલીસ છ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા એટલે કે ઝીરો પોઈન્ટ સાઠ ટકાના ઘટાડા સાથે એક હજાર પંચોતેર રૂપિયા પચાસ પૈસાના સ્તર ઉપર બંધ થયા હતા. કંપનીની ફિફ્ટી ટુ વીક હાઈ એક હજાર સુડતાલીસ રૂપિયા પંચાણું પૈસા છે અને ફિફ્ટી ટુ વીક કંપનીનો ઈપીએસ ત્રેપન પોઈન્ટ વીસ રૂપિયા છે અને આરઓઈ ઓગણીસ પોઈન્ટ બાવન ટકા નોંધવામાં આવ્યો છે. બીએસઈ ફાઈવ હંડ્રેડ ઇન્ડેક્સમાં સામેલ એક લિસ્ટેડ asset management company છે આ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે UTI asset management કંપનીના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ ક્વાર્ટર ચારના પરિણામ જાહેર કર્યા છે, જેમાં નફામાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. જે ગયા વર્ષે સમાન ક્વાર્ટરમાં એકસો એકાવન કરોડ રૂપિયા નફો હતો એ આ વર્ષે ઘટીને એકસો ચોવીસ કરોડ રૂપિયા થયો છે અને કંપનીએ રોકાણકારોને બાવીસ રૂપિયા અને છવ્વીસ રૂપિયા એમ ટોટલ અડતાલીસ રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.